SURAT માં હની ટ્રેપના કિસ્સાઓ વધ્યા. વરાછા પોલીસે સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાળા અને એક મહિલા સામે રૂપિયા 14 લાખની ખંડણીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરત શહેરમાં હની ટ્રેપના કેસોમાં વધારો થઈ રહ્યો છે અને તાજેતરમાં વરાછા પોલીસ સ્ટેશનમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. પુણા ગામમાં રહેતા સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાળા અને એક મહિલા સામે ગંભીર આરોપો લાગ્યા છે. ફરિયાદીને લોનના બહાને મહિલા સાથે સંપર્ક કરાવી દિવ્યા ઉર્ફે દક્ષા નામની મહિલા મારફતે કાવતરું રચાયું. આરોપીઓએ ફરિયાદના અર્ધનગ્ન હાલતમાં રોમાન્સના બે વિડીયો ક્લિપ્સ અને ફોટા લઈ લીધા અને રેપના કેસમાં ફસાવવાની ધમકી આપી રૂપિયા 14 લાખ પડાવી લીધા. આ ઘટના 2015ની છે, જ્યારે ફરિયાદીને અજાણ્યા નંબરથી સંપર્ક કરી ફોટા મોકલી સંબંધ બાંધવામાં આવ્યો હતો. બાદમાં આરોપીઓએ ફરિયાદ ન થાય તે માટે ખંડણી માંગી અને રૂપિયા 14 લાખ મેળવી લીધા. આ રકમ મહિલાના પરિવારજનોને સેટલમેન્ટ તરીકે આપવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું. વરાછા પોલીસે આ મામલે ગુનો નોંધી પ્રવીણ ભાલાળા અને સંડોવાયેલી મહિલા વિરુદ્ધ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં 14 લાખ રૂપિયાની ખંડણી માગવા અંગેની અને પ્રી પ્લાન કાવતરું કરી અને મદદગારીથી ગુનો આચરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને 2015ની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા 14 લાખ રૂપિયાની માગણી કરી અને 14 લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. હાલના જે મજકૂર આરોપી છે એને 14 લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે 14 લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરે. ફરિયાદની હકીકત જોતા પ્રવીણ વિઠ્ઠલભાઈ ભાલાળા કે જે અન્ય એક મહિલા સાથે મળી અને આ 14 લાખ રૂપિયાનું એક્સટોર્શન કરેલું છે એ બાબતની ફરિયાદ નોંધાયેલ છે.